સમાચાર જોઈએ પાટણથી. પાટણ ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા અપાયું આવેદનપત્ર. આંગણવાડી બહેનોના પાણ પ્રશ્નો બાબતે અપાયું આવેદનપત્ર. પાટણ જિલ્લા પંચાયતના પ્રોગ્રામ અધિકારીને અપાયું આવેદનપત્ર. આંગણવાડી બહેનોની રાજ્ય સરકારના ઉચ્ચતર અધિકારીઓને લેખિતમાં કરાઈ રજૂઆત. આંગણવાડી બહેનોના પ્રશ્નોનું નક્કર પરિણામ ન આવતા અપાયું આવેદન. ગુજરાતની તમામ આંગણવાડી પોતાના પ્રશ્નો અંગે ગાંધીનગર ખાતે કરશે સત્યાગ્રહ. દરમિયાન રેલી અને જાહેર સભા પણ યોજવામાં આવશે.
આજે તમે જે જિલ્લા પંચાયત કચેરી ખાતે આવ્યા છો, શું સમસ્યા લઈને આવ્યા હતા?
હા, અમે અમારી એ સમસ્યા, અમારા બધા પ્રશ્નો હાલ અમે રજૂ કર્યા છે એ પ્રમાણે અમે અમારી સમસ્યા તો ઘણી બધી છે કે જે લખવા બેસીએ તો આખો દિવસ ઓછો પડે, પણ અમારી સમસ્યા એ જ છે કે અમારે એક તો બધાને ઘણું બધું કામ આપવામાં આવે છે કે જેનું અતિશય કામ ગણાય કે અમારી જે પહોંચ નથી છતાંય અમારું વધારે પડતું કામ આપવામાં આવે છે. અને બીએલઓને અમને ખાસ હમણાં નવી નવી રીતે જ આપવામાં આવી છે બધી બહેનોને કામગીરી જે શિક્ષકો કરતા હતા, જે ઘણું બધું પગાર લે છે અને વર્ષોથી શિક્ષકો જ કરતા આવ્યા છે, અને આજે અમને આંગણવાડી કર્મચારીને આર્યું આપવામાં આવે છે, જેથી અમે કોઈ અમે એનો વિરોધ કરીએ છીએ કે આ કામગીરી અમારી નથી. અમારી બહેનો ઘણું ઓછું ભણેલી હોય છે, વત્તા તો અમારું પગાર ધોરણ પણ ઘણું ઓછું છે. અમે માનદ વેતનમાં આવીએ છીએ, અમે સરકારી કર્મચારીમાં આવતા નથી, છતાંય સરકારના અધિકારીઓએ અમને જબરજસ્તીથી આ એ કામગીરી સોંપવામાં આવે છે.
એટલે કે કઈ કામગીરી?
બીએલઓની બીએલઓની ચૂંટણીની કામગીરી અમને સોંપવામાં આવી છે, એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
બરાબર.
અને બીજું એક અમારું ખાસ, અમે ચાર તારીખે ગાંધીનગર ખાતે તાળા બંધ ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ અમે ચાર તારીખે બધાના આંગણવાડી આક્રોશ રેલી છે અમારી, અને એમાં અમે ત્રીસથી ચાલીસ હજાર બહેનો આંગણવાડી કાર્યકરો અને હેલ્પરો થઈ અને ગાંધીનગર મળવાના છીએ, અને એટલા આંગણવાડી અમારા તાળા બંધ રાખવાના છે. એ દિવસે અમે પોષણ ટ્રેકરનું પણ કામગીરી કોઈ કરવાના નથી. અમે પાટણ જિલ્લાની કુલ ચૌદસો બહેનો આંગણવાડી કાર્યકરો અને હેલ્પરો થઈ અને ત્રણ હજાર બહેનો આ રેલીમાં જોડાવાના છીએ. એના માટે અમે અમારા પ્રોગ્રામ ઓફિસરને આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.